અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી પુનઃ પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત મન કી અયોધ્યા કાર્યક્રમના ત્રીજા ચરણમાં શનિવારે આયોજિત 108 કુંડી સમરસતા યજ્ઞનો ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે અને સંતો મહંતો સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં યુનિવર્સિટીના ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે ભગવાન શ્રી રામના પવિત્ર વાતાવરણ વચ્ચે પ્રારંભ કરવામાં યજ્ઞ આવ્યો હતો. આ સમરસતા યજ્ઞમાં આશીર્વચન પાઠવવા ખાસ પધારેલા રવિધામ ગાદીપતિ 1008ના પરમ પૂજ્ય સત્યાનંદ મહારાજે જણાવ્યું હતું કે સારા સમાજના નિર્માણ માટે સૌએ રામના પગલે ચાલવું પડશે અને તેના માટે સૌએ ઉચ્ચ નીચનો ભેદભાવ દૂર કરવાથી જ રામ રાજ્ય સ્થાપિત કરી શકાશે. દરેકની આત્મા એક જેવી જ પંચ તત્વોથી બનેલી છે, ત્યારે સૌએ સમરસતાથી રહેવું જોઈએ તેવું જણાવી રામ મંદિર ભારત દેશનું પ્રતીક બની રહે તે માટે યજ્ઞના યજમાનો સહિત મન કી અયોધ્યાના આયોજકોને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. સમરસતા યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે યજમાન પરિવારો સહિત યુનિવર્સિટી પરિવાર અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભગવાન શ્રી રામચંદ્રની સમૂહ આરતી ઉતારી સમગ્ર વિશ્વમાં સમરસતા બની રહે તેવી કામના સાથે ધન્યતા અનુભવી હતી. સમરસતા યજ્ઞને સફળ બનાવવા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈ, કુલ સચિવ ડોક્ટર કે કે પટેલ, નિયામક ડોક્ટર ચિરાગ પટેલ સહિત યુનિવર્સિટી પરિવાર દ્વારા જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reena Parmar, todaynews Gujarati.